મારું નામ જયદીપસિંહ વાઘેલા, હું તેત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું. કાળા વાવટા નહીં ફરકાવવાનું જે જાહેરનામું બહાર પડ્યું છે, તો હું ભારતીય જનતા પાર્ટીને પૂછું છું કે તમે પોતે વર્ષો સુધી વિપક્ષમાં રહ્યા છો અને તમે પોતે જ આખી પાર્ટીએ કાયમ વિરોધ કરીને પછી જ તમે સત્તા પર આવ્યા છો, અને લોકશાહીમાં લોકશાહી ઢબે વિરોધ કરવો એ કયો ગુનો છે, હું એમને પૂછવા માગું છું. આપ સૌ જાણો છો, આખું ગુજરાત જાણે છે કે ગુજરાત નહીં આખા હિન્દુસ્તાનનું આ પહેલું આંદોલન એવું છે રાજપૂત સમાજનું કે જેમાં આટલા દિવસથી આ આંદોલન ચાલે છે છતાં એક કાંકરી ચાળો પણ ક્યાંય નથી થયો. તો હું એની માટે રાજપૂત સમાજને અભિનંદન આપવા માગું છું. પણ તમે રાજપૂત સમાજનો લોકશાહી ઢબે વિરોધ કરવાનો અધિકાર પણ જો છીનવવા માગતા હોય તો આ લોકશાહી નહીં, આ તાનાશાહી છે.
બરાબર. વિરોધ કરવાનો અધિકાર છે જ, આપણા લોકશાહીનો દેશ છે એટલે વિરોધ કરી શકાય છે, પરંતુ દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સભાઓ ચાલતી હોય અને કાળા વાવટા ફરકાવીને સભા બંધ કરાવી, તમે કેટલું યોગ્ય ગણી રહ્યા છો?
તમે સમજો, દરેક વર્ગ કે જે બી આંદોલન કરતું હોય એ ક્યાંક તો પોતાનો વિરોધ દર્શાવશે ને. ભારતીય જનતા પાર્ટીએ સંસદમાં આખાના આખું સત્ર જ્યારે એ વિપક્ષમાં હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી નહોતી ચલાવવા દેતી, તો એ કેટલા અંશે યોગ્ય હતું? એ તમારો વિરોધ કરવાનો તરીકો હતો, તો આ રાજપૂત સમાજનો વિરોધ કરવાનો તરીકો છે. રાજપૂત સમાજે ક્યાં હિંસા તો કરી નથી, રાજપૂત સમાજને અધિકાર તો ખરો ને પોતાની વાત રજૂ કરવા. શું રાજપૂત સમાજ ગોતા ભવનમાં બેસીને વિરોધ કરે? રાજપૂત સમાજ પોતાનો અવાજ ક્યાંક પહોંચાડવા માટે પોતાના રીતે પ્રયત્ન તો કરે કે નહીં, એ એમનો અધિકાર છે.
હવે શું લાગે છે, અત્યાર સુધી હવે ટિકિટ રદ નથી થઈ, હવે આશા રાખો છો કે ટિકિટ રદ થશે?
દેખો, અમે પહેલા દિવસથી પર્ટિક્યુલર મેં તો કીધેલું જ હતું કે રાજપૂત સમાજના હાથમાં લડવાનું છે. લડાઈમાં હાર અને જીતની ચિંતા કરીને લડવા નીકળે ને એ રાજપૂત ના કહેવાય. અમે લડવા નીકળ્યા છીએ, પરિણામ જે આવશે અમારા સમાજની એકતા અકબંધ છે, જેને જે બી કહેવું એ કહી શકે છે. આ ડિફરન્ટ ઓફ ઓપિનિયન હોઈ શકે છે, કુટુંબ હોય તો ડિફરન્ટ ઓફ ઓપિનિયન હોઈ શકે છે, બાકી અમારો રાજપૂત સમાજની એકતા અકબંધ છે. આવતીકાલે અમારા સમાજની વિવિધ સંસ્થાઓની એક મિટિંગ મળવાની છે, એની અંદર અમે આગામી કાર્યક્રમ નક્કી કરવાના છીએ અને આગળ શું થશે એ આખો દેશ અને ગુજરાત જોશે. રાજપૂત સમાજની માગણી આજે બી અક્કડ છીએ કે અમે રૂપાલાજીની ટિકિટ કેન્સલ કરવા પર અમે મક્કમ જ છીએ. અને મારે વિશેષ કહેવું છે કે જે ઉમેદવાર રૂપાલાજી પોતે સમાજ માટે એક સમસ્યા બની ગયા છે, એ ઉમેદવાર જીત્યા પછી લોકોની સમસ્યા કઈ રીતે દૂર કરશે?
તમે ભારતીય જનતા પાર્ટીમાં છો, તમને નથી લાગતું કે તમે પક્ષનો પ્રોટોકોલ તોડો છો, ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં હવે તમે આવ્યા છો?
જો અમે ડે વનથી કીધેલું છે કે અમારો વિરોધ વ્યક્તિગત વિરોધ છે, રૂપાલાજીની ટિકિટ સામેનો વિરોધ છે. અમારો વિરોધ નથી કોઈ સમાજ સામે, નથી કોઈ પાર્ટી સામે. અમે ભારતીય જનતા પાર્ટીને વરેલા છે. સમાજે અને બીજા લોકોએ રાજપૂત સમાજને શાબાશી આપવી જોઈએ કે અમે છેક છેલ્લી સેકન્ડ સુધી રાહ જોવા તૈયાર થયા છીએ કે ભાઈ ઓગણીસ તારીખે ફોર્મ પાછું ખેંચવાની તારીખ સુધી છેલ્લી સેકન્ડ સુધી અમે રાહ જોવા તૈયાર થયા છીએ. એટલે એમાં ક્લિયર છીએ કે અમારે જો ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવો હોત તો અમે ડે વનથી કહી દીધું હોત કે ભાજપ ના જોઈએ એમ. અમે પહેલા દિવસથી કીધું છે કે અમે ભારતીય જનતા પાર્ટીને આટલા વર્ષ સપોર્ટ કર્યો છે, આગળ બી સપોર્ટ કરવા ઈચ્છીએ છીએ, પણ અમે બી એવું ઈચ્છીએ કે ભારતીય જનતા પાર્ટી બી રાજપૂત સમાજની લાગણીને સમજે. ભારતીય જનતા પાર્ટીનો વિરોધ એ આખરી ઉપાય છે રાજપૂત સમાજ માટે. અમે તો છેક છેલ્લી સેકન્ડ સુધી રાહ જોવા માટે આજે બી તૈયાર છીએ. એવું લાગે છે કે સરકાર રાજપૂત સમાજને હિંસાના માર્ગે દોરવા માટે પ્રેરિત કરી રહી છે. જે આંદોલન આટલા શાંતિપૂર્ણ રીતે અને અભૂતપૂર્વ કહી શકાય, ભૂતકાળમાં ક્યારેય કોઈ આંદોલન આટલું અહિંસક ગાંધીજીએ કર્યું હતું એ પ્રમાણેનું આંદોલન અમે કરી રહ્યા છીએ, પણ રાજપૂત સમાજના લોકશાહીના અધિકારો છીનવીને સરકાર એવું ઈચ્છી રહી છે કે રાજપૂત સમાજ કોઈક ખોટું કામ કરે અને આખું આંદોલન ડાયવર્ટ થઈ જાય. પણ અમે સરકારને કહેવા માગીએ છીએ કે તમે લાખ પ્રયત્ન કરો તો પણ અમે અમારું અહિંસક આંદોલન ચાલુ રાખીશું અને આગળ કઈ રીતે અમારે આગળ વધવું એ અમે આવતીકાલની મિટિંગમાં નક્કી કરીશું.
બિલકુલ, તો જે પ્રમાણે કહી રહ્યા છે જયદીપસિંહ કે અમે અમારું આંદોલન ચાલુ જ રાખવાના છીએ અને અહિંસક રીતે આંદોલન કરવાના છીએ, જે પ્રમાણે ગાંધીજીએ કર્યું હતું.